જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો પીએસઆઈનું મિત્રો પાર્ટ બીનું મોડલ પેપર આપણે જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. મિત્રો, પીએસઆઈની પરીક્ષા માટે સ્પેશિયલ ત્રણ મોડલ પેપર આપણા દ્વારા બનાવવામાં આવ્યા છે પાર્ટ બીના, જેની અંદર 300 ટોટલ પ્રશ્નો છે. ઓકે, તો આ ત્રણ મોડલ પેપરની જો પીડીએફ મેળવવા માંગતા હો તો તમે આપણી જે FAMOUS ACADEMY નામની ટેલિગ્રામ ચેનલમાંથી પ્રાપ્ત કરી શકો છો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1 છે, નીચેના પૈકી કયા બહુમતી મુસ્લિમ વસ્તી ધરાવતા ભારતીય રાજ્યોએ ભારતમાં જોડાવા માટે સરદાર પટેલને પોતાની ઈચ્છા વ્યક્ત કરી, પરંતુ સરદારે તેઓને પાકિસ્તાનમાં જોડાવા સલાહ આપી, કારણ કે સરદાર પોતે એક સિદ્ધાંતવાદી રાજકારણી અને મુત્સદ્દી હતા? આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન એ, કલાત અને બહાવલપુર. નીચેનામાંથી કયું રાજ્યપાલની સત્તાની સંબંધિત નથી? મિત્રો, જવાબ આવશે રાજદ્વારી અને સૈન્ય સત્તા. ખાલી જગ્યા રજવાડા સામે કરાયેલી પોલીસ કાર્યવાહી અને ઓપરેશન પોલો નામ આપવામાં આવ્યું હતું. તો જવાબ આવશે હૈદરાબાદ. ત્યારબાદ રાજ્યના મુખ્યમંત્રી બનવા માટે જરૂરી ન્યૂનતમ વય કેટલી છે? તો એ છે મિત્રો 25 વર્ષ. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ તો કે ભાઈ ત્રણ વિધાન આપણને આપી દીધા છે, સાચા વિધાન પસંદ કરવાના છે. પહેલું વિધાન છે કે ભાઈ હિન્દ સ્વતંત્ર ધારો 1947 મુજબ ભારતીય સંઘ અને પાકિસ્તાન સંઘને સ્વતંત્ર કરવામાં આવેલ હતા અને પોતાનું બંધારણ ઘડવાની મંજૂરી આપેલ હતી. એકદમ સાચું છે આ. ત્યારબાદ છે કે ભાઈ ભારતમાં 562 દેશી રાજ્યો પૈકી 559 રાજ્યોએ ભારત સાથે જોડાવા સહમતિ આપેલ હતી. આ મહાન કાર્ય સરદાર પટેલના પ્રયત્નોથી સાકાર થયેલું હતું. આ પણ સાચું છે. જૂનાગઢના લોકોના કારણે હૈદરાબાદ લશ્કરી પગલાંને કારણે તથા કાશ્મીર પાક હુમલાના કારણે ભારત સાથે જોડાયેલા હતા. આ પણ સાચું છે. ઓકે, ત્રણે ત્રણ વિધાન સાચા રહેશે. ઓપ્શન ડી સાચો જવાબ. કેન્દ્ર અને રાજ્યની મંત્રી પરિષદના સંબંધમાં નીચેનામાંથી કઈ શક્તિઓ ક્રમશઃ રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ બંનેને પ્રાપ્ત થયેલ છે? તો આમાં મિત્રો વિધાન આપેલા હશે, પરંતુ આમાં પ્રશ્નમાં ભૂલ છે એટલે આપણે સ્કીપ કરીએ. કરજણ દ્વારા ખેતીવાડીના વિકાસ માટે નીચેના પૈકી કઈ કાર્યવાહી કરેલી હતી? તો ત્રણ વિધાન આપી દીધા છે. પહેલું વિધાન છે ડૉક્ટર જે એ વાયલકર અહેવાલ મુજબ કામગીરી શરૂ કરેલી, તે સાચું છે. દુષ્કાળ અટકાવવા ખેતી સુધારણા કરેલા પણ સાચું છે. અને ઈસવીસન 1904માં સહકારી ધિરાણ સંઘોનો કાયદો પસાર કરેલો હતો, આ પણ સાચું છે. તમામ સાચા, ઓપ્શન ડી સાચો જવાબ.
ચાલો, રાજ્ય વિધાનસભાના ઉપાધ્યક્ષ, તો જવાબ આવશે કે ભાઈ ગૃહના સભ્યો દ્વારા ચૂંટાય છે. ચાલો, ત્યારબાદ ભારતની સ્વતંત્રતા અંગે નીચેના વિધાનોમાંથી કયા વિધાનો સાચા છે? બે વિધાનો આપી દીધા છે. પહેલું વિધાન છે કે ભાઈ 15મી ઓગસ્ટ 1947ના રોજ ભારતની સ્વતંત્રતાની માહિતી આપતા સત્તાના ઔપચારિક હસ્તાંતરણની જાહેરાત લોર્ડ માઉન્ટબેટને કરી હતી. આ એકદમ સાચું છે. અને 15 ઓગસ્ટ 1947ના રોજ રાજધાનીમાં થયેલ ઉત્સવોમાં મહાત્મા ગાંધી હાજર ન હતા. આ પણ સાચું છે. બંને સાચા, ઓપ્શન સી સાચો જવાબ. જમ્મુ કાશ્મીરનું બંધારણ ક્યારે અમલમાં આવ્યું હતું? તો જવાબ આવશે 26મી જાન્યુઆરી 1957. અંગ્રેજોના બંગાળમાં પ્રવેશના સંદર્ભમાં નીચેનામાંથી સાચા વિધાનો પસંદ કરવાના છે. તો આમાં વાત કરીએ, બે વિધાનો આપી દીધા છે. પ્રથમ વિધાન સાચું છે, બીજું વિધાન ખોટું છે, એટલે કે માત્ર એક. કેન્દ્રશાસિત પ્રદેશોના મુખ્યમંત્રીની નિમણૂક કોના દ્વારા થાય છે? તો જવાબ આવશે એમાં કે ભારતના રાષ્ટ્રપતિ દ્વારા કેન્દ્રશાસિત પ્રદેશના વહીવટદારની ભલામણના આધારે. ત્યારબાદ કાઠિયાવાડમાં અનેક નાના અને છૂટાછવાયા રાજ્યો હતા. વહીવટી સરળતા માટે હિન્દી સરકારે કઈ યોજના અંતર્ગત નાના રાજ્યોને નજીકના મોટા રાજ્યો સાથે જોડ્યા હતા? તો એ સ્કીમ હતી એટેચમેન્ટ સ્કીમ. ત્યારબાદ નીચેનામાંથી કોણ સ્વાયત્ત જિલ્લા અને પ્રાદેશિક પરિષદના ફંડના હિસાબોનું ઓડિટ કરાવશે? તો એ છે ભારતના નિયંત્રક અને મહાલેખા પરીક્ષક. આગળ વાત કરીએ, વડોદરાના સયાજીરાવ ગાયકવાડે સામાજિક સુધારણા કર્યા, જેમાં નીચેનામાંથી શેનો સમાવેશ થાય છે? તો આ તમામનો સમાવેશ થશે. બાળ લગ્ન પર પ્રતિબંધ અધિનિયમ છે, ઓકે, સ્થાનિક સ્વરાજ સરકાર અધિનિયમ, હિન્દુ વિધવા પુનઃલગ્ન અધિનિયમ અને તમામ નાગરિકો માટે મફત અને ફરજિયાત શિક્ષણ. તો ઓપ્શન ડી સાચો જવાબ. ભારતની સર્વોચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશોની સંખ્યા વધારવાની સત્તા કોની પાસે છે? તો એ સત્તા છે સંસદ પાસે. મુસ્લિમ લીગ દ્વારા 16 ઓગસ્ટ 1946ના રોજ પ્રત્યક્ષ કાર્યવાહી દિવસ જાહેર કરવાનું કારણ શું હતું? તેમાં જવાબ આવશે વાઇસરોય દ્વારા લીગના સમર્થન વિના કાર્યકારિણી પરિષદની રચના કરવી. ભારતના કોઈ રાજ્યમાં ઉચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશ કોના દ્વારા નિયુક્ત કરવામાં આવે છે? તો જવાબ આવશે ભારતના રાષ્ટ્રપતિ દ્વારા. ભારત છોડો આંદોલનના સંદર્ભમાં નીચેના વિધાનો પર વિચાર કરવાનો છે અને સાચા વિધાનો પસંદ કરવાના છે. ચાલો, ત્રણ વિધાન આપી દીધા છે. પ્રથમ વિધાન છે કે તેને અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના મુંબઈ અધિવેશનમાં પ્રસ્તુત કરાયું હતું. આ સાચું છે. વીર સાવરકરના નેતૃત્વમાં હિન્દુ મહાસભાએ આંદોલનને સમર્થન આપ્યું હતું. આ ખોટું છે. અને આંદોલનનો પ્રથમ ભાગ પોતાની પ્રકૃતિમાં શાંતિપૂર્ણ હતો, જ્યારે બીજો હિંસક હતો. આ પણ સાચું છે. 1 અને 3 સાચા, ઓપ્શન બી સાચો જવાબ.
ત્યારબાદ ઉચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશને શપથ કોના દ્વારા લેવડાવવામાં આવે છે? તો જવાબ આવશે રાજ્યપાલ દ્વારા. ત્યારબાદ આપણે જોડકા જોડવાના છે. ઓકે, ચાલો, સાંપાની વાવ. સાંપાની વાવ મિત્રો આવેલી છે ગાંધીનગરમાં. દાદાહરીની વાવ અમદાવાદ ખાતે આવેલી છે. હેલિકલ વાવ એ આવેલી છે પંચમહાલ અને નવલખી વાવ આવેલી છે વડોદરા ખાતે. આગળ વાત કરીએ તો રાજ્યમાં જિલ્લા અને સેશન્સ ન્યાયાધીશોની નીચેનામાંથી કઈ સત્તાના સીધા નિયંત્રણ હેઠળ કાર્ય કરે છે? તો આમાં જવાબ આવશે મિત્રો એક પણ નહીં. ત્રણે ત્રણના મેળા વિશે સાચા વિધાનો પસંદ કરવાના છે. ત્રણ વિધાનો આપી દીધા છે કે આ મેળો ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે ભરાય છે, આ સાચું છે. દંતકથા પ્રમાણે પાંડવપુત્ર અર્જુનને દ્રૌપદી જ્યાં વરમાળા પહેરાવી એ મત્સ્ય વેદ અને સ્વયંવર આ સ્તરે યોજાયો હતો, આ પણ સાચું છે. અને આ મેળો જે છે ભાદરવા સુદ ચોથ, પાંચમ અને છઠના રોજ યોજાય છે. ત્રણે ત્રણ સાચા છે. ઓપ્શન ડી સાચો જવાબ. ચાલો, ન્યાય પંચાયત બાબતે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? ઓકે, ખોટું વિધાન પસંદ કરવાનું છે. તો આમાંથી એક પણ વિધાન ખોટું નથી, એટલે આપણે જવાબ બનશે ઓપ્શન ડી. ચાલો, નીચેનામાંથી કયા વાદ્યનો સમાવેશ અવનદ્ય વાદ્યોમાં થાય છે? ઓકે, તો આ તમામ તબલા, ડફ, નગારું, પખવાજ અને નિશાન ડંકા તમામનો સમાવેશ થશે, એટલે કે ઓપ્શન ડી સાચો જવાબ. ત્યારબાદ ન્યાયિક સમીક્ષાની સત્તા દ્વારા નીચેનામાંથી શું સુનિશ્ચિત થાય? તો જવાબ આવશે કાયદાની બંધારણીયતા. ભોયણી કયા જિલ્લામાં આવેલું છે? ભોયણી આવેલું છે મહેસાણા જિલ્લામાં. ચાલો, નીચેનામાંથી કયું વિધાન અથવા તો વિધાનો જાહેર હિતની અરજીને લગતું છે? આમાં મિત્રો જવાબ આવે છે એ બી પૈકી એક પણ નહીં. ગિરધરભાઈ બાળ સંગ્રહાલય ક્યાં આવેલું છે? તો મિત્રો એ આવેલું છે અમરેલીમાં. નીચેનામાંથી કયા રાજ્યમાં પંચાયત વ્યવસ્થા કાર્યરત નથી? ઓકે, પંચાયત રાજ્ય વ્યવસ્થા કાર્યરત નથી એવું રાજ્ય એટલે કે મેઘાલય. કીર્તિ મંદિર વિશે નીચેનામાંથી સાચા વિધાનો પસંદ કરવાના છે કે ભાઈ પ્રથમ વિધાન છે જવાહરલાલ નહેરુએ આનું ઉદ્ઘાટન કર્યું, ના ખોટું છે. ઓકે, સરદાર પટેલ આવે અહીંયા. ત્યારબાદ કબા ગાંધીનો ડેલો જ કીર્તિ મંદિર તરીકે જાણીતો છે, ના આ અલગ છે. ઓકે, કબા ગાંધીનો ડેલો એ રાજકોટવાળો અલગ છે. એક પણ સાચું નથી, ઓપ્શન ડી સાચો જવાબ. જિલ્લા આયોજન સમિતિઓની રચના કોના દ્વારા ફરજિયાત કરવામાં આવી છે? 74મા બંધારણીય સુધારા દ્વારા. ત્યારબાદ હાથિયા થાથુના મહોત્સવ વિશે સાચા વિધાનો પસંદ કરવાના છે કે ભાઈ હાથિયા થાથુનો જે મેળો છે એ મહેસાણાના વિસનગરમાં યોજાય છે, આ સાચું છે. આ મહોત્સવ ચૈત્ર વદ પાંચમથી દસમ સુધી હોય છે, આ પણ સાચું છે. આ મહોત્સવમાં પાંચમા દિવસે પલ્લી ભરાય છે, આ પણ સાચું છે. અને આ મહોત્સવમાં સાબરમતી સ્નાનનું અનેરું મહત્વ છે, આ ખોટું છે. એટલે કે ઓપ્શન સી સાચો જવાબ આવશે.
ત્યારબાદ 97માં બંધારણીય સુધારા 2011 દ્વારા સહકારી મંડળીઓ સાથે સંબંધિત એક નવો નિર્દેશક સિદ્ધાંત ઉમેર્યો. આ સિદ્ધાંત સહકારી મંડળીઓના નીચેનામાંથી કયા પાસા સાથે સંબંધિત છે? તો તમામ આવશે. ઓકે, આ તમામ આવશે, એટલે કે ઓપ્શન ડી સાચો જવાબ. ચાલો, ફરીથી આપણે જોડકા જોડવાના છે. રંગ ભારતી વિદ્યાપીઠ. ઓકે, રંગ ભારતી વિદ્યાપીઠ એ આવેલી છે ખેડા જિલ્લામાં. ત્યારબાદ લોકનિકેતન ગ્રામ વિદ્યાપીઠ, ઓકે, તો એ આવેલી છે રતનપુર ખાતે. સમાજ સેવા મહાવિદ્યાલય, તો એ આવેલી છે વેડછી. અને મંગળ ભારતી ગ્રામ વિદ્યાપીઠ એ આવેલી છે બહાદુરપુર ખાતે. ચૂંટણી ફરજ પર હોય ત્યારે સરકારી અધિકારીઓ કોના નિયંત્રણ હેઠળ કાર્ય કરે છે? તો જવાબ આવશે મિત્રો, ચૂંટણી પંચ. હઠીસિંહ જૈન દેરાસર ખાલી જગ્યા તીર્થકરને સમર્પિત છે. તો જવાબ આવશે ધર્મનાથને. સંઘ લોક સેવા આયોગના સભ્ય બાબતે નીચેનામાંથી કયા વિધાનો સાચા છે? ત્રણ વિધાનો આપી દીધા છે. પ્રથમ વિધાન છે કે સભ્ય તરીકે પુનઃ નિમણૂક માટે લાયક ગણાય છે. આ સાચી વાત છે. ભારત સરકાર અથવા કોઈ રાજ્ય સરકાર હેઠળ અન્ય કોઈ નોકરી માટે પાત્ર ગણાશે નહીં. આ પણ સાચું છે. અને રાજ્યપાલની જેમ સંવિધાનિક કાર્યકારી બનવા યોગ્ય, આ ખોટું છે મિત્રો. તો જવાબ આવશે ઓપ્શન ડી, ફક્ત 1 અને 2 સાચા છે. વિશ્વમાં કુલ મળીને 17 ભૂસ્તર પેટા વિભાગો સામાન્ય મનાય છે, જેમાંથી કેટલા વિભાગોના ભૂસ્તર ગુજરાતમાંથી મળી આવે છે? તો જવાબ આવશે 8. રાજ્ય જાહેર સેવા આયોગ બાબતે સાચા વિધાનો પસંદ કરવાના છે. બે વિધાનો આપી દીધા છે. પહેલું વિધાન છે કે ભાઈ, અધ્યક્ષની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. તો આ જ ખોટું છે. રાજ્યપાલ આવે, રાષ્ટ્રપતિ ના આવે. પહેલું વિધાન ખોટું છે. બીજું વિધાન વાત કરીએ તો અધ્યક્ષને હટાવવા અંગે સુપ્રીમ કોર્ટે આપેલી સલાહ સંબંધિત સત્તાને બંધન કરતા છે. આ સાચું છે. તો જવાબ આવશે માત્ર બે વિધાન સાચું. ત્રિભાષી મુંબઈ રાજ્યમાંથી ગુજરાત અલગ થતાં કયા બે રાજ્યોનું નિર્માણ થયું? તો જવાબ આવે ગુજરાત અને મહારાષ્ટ્રનું. ભારતમાં ગેરકાયદેસર રીતે રહેલા વ્યક્તિ વિદેશી છે કે નહીં તે નક્કી કરવા માટે ટ્રિબ્યુનલ એટલે કે અર્ધ ન્યાયિક સ્થાપિત કરવા માટે રાજ્ય કેન્દ્ર શાસિત પ્રદેશોમાં કોને અધિકાર છે? જવાબ આવશે જિલ્લા મેજિસ્ટ્રેટ અથવા તો જિલ્લા કમિશનરને. કચ્છમાં આવેલ મધ્ય ધારનો સૌથી ઊંચો ડુંગર કયો છે? તો એ છે ધીણોધર ડુંગર. ત્યારબાદ નાણાં પંચ કેન્દ્ર તરફથી રાજ્યોને જે અનુદાનની ભલામણ કરે છે તે અનુદાનને ખાલી જગ્યા કહે છે. તો એને કહેવામાં આવે છે વૈધાનિક અનુદાન. ત્યારબાદ કચ્છમાં આવેલ સિર ક્રીક ખાદી સંદર્ભે નીચેનામાંથી કયા વિધાનો સાચા છે? ત્રણ વિધાનો આપી દીધા છે કે સિર ક્રીક એ ભારત અને પાકિસ્તાન વચ્ચેનું વિવાદિત સ્થળ છે, જે ભારતના કચ્છ જિલ્લામાં અને પાકિસ્તાનના સિંધ સરહદ પાસે આવેલું છે. આ સાચું છે. સિર ક્રીકને બાણગંગા અથવા તો હરામીનામા નાળા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સાચું છે. અને ભારતમાં સૌથી છેલ્લે સૂર્યાસ્ત કચ્છના સિર ક્રીક ખાતે થાય છે. આ પણ સાચું છે. ઓપ્શન એ સાચો જવાબ. ચાલો, બીઆરટીએસનું પૂરું નામ? તો આમાં જવાબ આવશે બસ રોડ ટ્રાન્સપોર્ટ સિસ્ટમ.
ચાલો, નીચેના વિધાનો પરથી નદીને ઓળખી બતાવો. ચાર પ્રકારના વિધાનો આપી દીધા છે, એના ઉપરથી આપણે નદીને ઓળખી બતાવવાની છે. તે સૌરાષ્ટ્રની સૌથી મોટી નદી છે. આના ઉપરથી જ ખબર પડી જાય મિત્રો કે સૌરાષ્ટ્રની સૌથી મોટી નદી એટલે ભાદર. ઓકે, વાત પૂરી મિત્રો, બીજું વાંચવાની પણ જરૂર નથી. ઓકે, આના સિવાય ગુજરાતમાંથી નીકળતી અને ગુજરાતમાં જ વહેતી એવી સૌથી મોટી પણ ભાદર નદી જ છે. ભારતમાં સેવા ક્ષેત્રે વર્ગીકરણમાં સેવાઓના મુખ્ય કેટલા ભાગ પાડવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો 4. ગાંધીનગરમાં આવેલ સંત સરોવર બંધનું નિર્માણ કઈ નદી પર કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે મિત્રો સાબરમતી નદી. ભારતમાં કયા વર્ષનું બજેટ શૂન્ય આધારિત બજેટ પ્રણાલીના આધાર પર હતું? તો એ હતું મિત્રો 1985-86. આગળ વાત કરીએ, વાત્રક, હાથમતી અને ખારી નદી નીચેના પૈકી કઈ નદીની સહાયક નદીઓ છે? તો જવાબ આવશે સાબરમતી. ત્યારબાદ બ્રેક ઇવન પોઈન્ટ શું છે? બ્રેક ઇવન પોઈન્ટ તો કે એક એવી સ્થિતિ જ્યારે કંપનીને ન લાભ થઈ રહ્યો હોય અને ન તો નુકસાન. ઓપ્શન સી સાચો જવાબ. નીચેના પૈકી કઈ મહિલાએ રાજકોટ સત્યાગ્રહમાં ભાગ નહોતો લીધો? તો જવાબ આવશે પુષ્પાબેન મહેતાએ. વ્યાજ દરની નીતિ કઈ નીતિ હેઠળ આવે છે? તો એમાં જવાબ આવશે નાણાકીય નીતિ હેઠળ. ગુજરાત રાજ્યની સ્થાપના સમયે કેટલા જિલ્લાઓ અને તાલુકાઓ હતા? તો 17 જિલ્લા હતા અને 185 તાલુકાઓ હતા. ત્યારબાદ હુન્ડાઈ મોટર કંપની કયા દેશની છે? ઓકે, હુન્ડાઈ મોટર કંપની એ છે દક્ષિણ કોરિયાની. નીચેના પૈકી ક્યાં સૌપ્રથમ પ્રજામંડળની રચના કરાઈ હતી? તો જવાબ આવશે વડોદરામાં. નાણાંના પુરવઠાને અને બેંક રેટને કેવો સંબંધ છે? તો એ સંબંધ છે વ્યસ્ત. કાઠિયાવાડના સંયુક્ત રાજ્યો એટલે કે સૌરાષ્ટ્ર ખાલી જગ્યાના રોજ અસ્તિત્વમાં આવ્યું? 15 ફેબ્રુઆરી 1948ના રોજ. તાજેતરમાં સેન્ટ્રલ ઇલેક્ટ્રિસિટી ઓથોરિટી દ્વારા 2030 સુધીમાં કેટલી રિન્યુએબલ ઉર્જા ઉત્પાદનનું લક્ષ્ય નક્કી કરાયું છે? તો જવાબ આવશે 500 ગીગાવોટ. ગુજરાત રાજ્યનો સ્થાપના દિન 1 મે. કેન્દ્રીય તકેદારી આયોગની રચના કોની ભલામણના આધારે થઈ હતી? તો જવાબ આવશે સંથાનમ સમિતિના આધારે. નેક્સ્ટ ક્વેશ્ચન, મહાગુજરાત ચળવળના પ્રહરી ઇન્દુલાલ યાજ્ઞિકનો આશ્રમ ક્યાં આવેલો છે? તો એ આવેલો છે નેનપુર ખાતે. ચાલો, સેન્ટ્રલ બ્યુરો ઇન્વેસ્ટિગેશન એટલે કે સીબીઆઈ નીચેના પૈકી કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? તો જવાબ આવશે પર્સોનેલ, પેન્શન અને પબ્લિક ગ્રીવિયન્સ. ભાવનગરના દીવાન ખાલી જગ્યાએ 1924માં પ્રથમ સાવરકુંડલા મહાલમાં પંચાયતી રાજનો સફળ પ્રયોગ કર્યો હતો અને પછી તે મુખ્ય રાજ્યભરમાં વહીવટી વ્યવસ્થા સ્થાપવા કાયદો કર્યો હતો. તો જવાબ આવશે પ્રભાશંકર પટણી.
નાગરિકોની ફરિયાદ નિવારણ માટે લોકપાલ અને લોકાયુક્ત જેવા હોદ્દાઓવાળી બે ખાસ સત્તાઓ ઊભી કરવા માટે નીચેના પૈકી કયા આયોગ અથવા તો સમિતિએ ભલામણ કરી હતી? તો જવાબ આવશે પ્રથમ વહીવટી સુધારણા આયોગ. ગુજરાતમાં દાંડિયો નામનું પખવાડિયું કોણે શરૂ કર્યું હતું? તો એ શરૂ કર્યું હતું નર્મદે. રાષ્ટ્રીય મહિલા આયોગ શેના વડે રચાયું હતું? તો જવાબ આવશે સંસદ દ્વારા પસાર કરેલ અધિનિયમ દ્વારા. નીચેના પૈકી કયું વસ્ત્ર રેશમનું નથી? તો જવાબ આવશે ગવન. નીચેનામાંથી કોણ નક્કી કરે છે કે ભારતની સર્વોચ્ચ ન્યાયાલયમાં બધી કાર્યવાહી અંગ્રેજી ભાષામાં થશે? તો જવાબ આવશે બંધારણીય જોગવાઈઓ. ભારતની એકમાત્ર કઈ નદી છે જેનો જન્મદિવસ ઉજવવામાં આવે છે? તો એ નદી છે તાપી નદી. અર્થતંત્રની આરસી તરીકે શેને ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે બજેટને. વિલિંગ્ડન બંધ કયા જિલ્લામાં આવેલો છે? તો એ આવેલો છે જૂનાગઢ જિલ્લામાં. ભારતના સહકારી આંદોલનની શરૂઆત કયા ક્ષેત્રમાં થઈ? તો એ થઈ હતી કૃષિ ક્ષેત્રમાં. આર્કિયન યુગનો અંત ભાગ ધારવાડ સમય તરીકે ઓળખાય છે. ગુજરાતમાં તે સમયના સ્તરોને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. તો જવાબ આવશે અરવલ્લી સ્તર. રિઝર્વ બેંક દ્વારા રિવર્સ રેપો રેટમાં ક્યારે વધારો કરવામાં આવે છે? તો અર્થતંત્રમાં જ્યારે ભાવો વધતા હોય ત્યારે. નેક્સ્ટ ક્વેશ્ચન, પન્નિયા વન્યજીવ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તો એ આવેલું છે અમરેલીમાં. આયોજન પંચે આયોજનના ઘડતર માટે કયું મોડલ અપનાવ્યું હતું? તો જવાબ આવશે હેરોડ ડોમર મોડલ. ત્યારબાદ ગુજરાતમાં ખનિજોની ઉપલબ્ધિ બાબતે જોડકા જોડવાના છે. ઓકે, લિગ્નાઇટ આપણને જે લિગ્નાઇટ જે છે તે ભાવનગરમાંથી પ્રાપ્ત થાય છે. ત્યારબાદ મેંગેનીઝ, તો એ જે આપણને પંચમહાલ અને વડોદરામાંથી પ્રાપ્ત થાય છે. ઓકે, એવી રીતે વાત કરીએ બોક્સાઇટ કચ્છ અને દેવભૂમિ દ્વારકામાંથી અને ફ્લોસ્પાર છોટાઉદેપુર. ચલો, વીએટીનું પૂરું નામ જણાવવાનું છે. તો જવાબ આવશે વેલ્યુ એડેડ ટેક્સ. ચેર આચ્છાદિત વિસ્તારમાં ગુજરાતનો કયો ક્રમ છે? તો બીજો ક્રમ છે. ઓકે, પશ્ચિમ બંગાળ બાદ બીજો ક્રમ. ત્યારબાદ વિશ્વ બેંકનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો જવાબ આવે છે વોશિંગ્ટન ખાતે વિશ્વ બેંકનું મુખ્યાલય આવેલું છે. ખેતરી, સોલાર, સિંદરી અને બરાક અનુક્રમે ખાલી જગ્યા સાથે સંકળાયેલા છે. તો જવાબ આવશે તાંબુ, સોનું, ખાતર અને કોલસો. તાજેતરમાં જાહેર કરવામાં આવેલ વર્લ્ડ સિટીઝ રિપોર્ટ 2024 કોના દ્વારા બહાર પાડવામાં આવ્યો છે? જવાબ આવશે યુએન હેબિટેટ દ્વારા. ભારતમાં સંરક્ષણ માટે ડીએનએ અને પેશીના નમૂનાઓ સાચવવા માટે ભારતની પ્રથમ વન્યજીવ બીઓબેંક ક્યાં સ્થાપિત કરવામાં આવી છે? તો દાર્જિલિંગ પ્રાણી સંગ્રહાલય ખાતે. તાજેતરમાં જાહેર કરવામાં આવેલ વૈશ્વિક ભૂખમરા સૂચકાંક 2024માં ભારત કયા ક્રમે રહ્યું છે? 105મા ક્રમે.
લાંબા ગાળાના અવકાશ મિશન માટે તબીબી મંજૂરી મેળવનાર પ્રથમ દિવ્યાંગ અવકાશયાત્રી કોણ બન્યા છે? તો એ બન્યા છે જ્હોન મેકફોલ. તાજેતરમાં કઈ સંસ્થા દ્વારા વર્લ્ડ એનર્જી આઉટલુક 2024 રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે? તો ઇન્ટરનેશનલ એનર્જી એજન્સી. ત્યારબાદ આવે છે, ડિકમિશન કરાયેલી લેન્ડિંગ શિપ ટેન્કનો ભારતના પ્રથમ પાણીની અંદર સંગ્રહાલય અને કૃત્રિમ રીફમાં રૂપાંતરિત કરવામાં આવશે. તો જવાબ આવશે આઈએનએસ ગુલદાર. તાજેતરમાં કઈ સંસ્થા દ્વારા વર્લ્ડ ઇકોનોમિક આઉટલુક 2024 રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે International Monetary Fund. CCTV leakage કેસમાં સાયબર સિટી જે ટેરરિઝમની કલમ ઉમેરનાર સૌપ્રથમ કયું રાજ્ય બન્યું છે? તો આપણું ગુજરાત રાજ્ય. તાજેતરમાં આઈએમએફ દ્વારા જાહેર કરવામાં આવેલ વર્લ્ડ ઇકોનોમિક આઉટલુક રિપોર્ટ 2024નો વિષય શું હતો? તો એમાં મિત્રો જવાબ આવે છે કે ભાઈ Policy pivot, rising threats. Carbon ક્રેડિટની વિભાવનાનો ઉદ્ભવ ક્યારથી થયો? તો જવાબ આવશે ક્યોટો પ્રોટોકોલથી. તાજેતરમાં અર્થશાસ્ત્રનો નોબેલ પુરસ્કાર 2024 કોને એનાયત કરવામાં આવ્યો છે? તો અહીં આપેલ તમામને, એટલે કે ઓપ્શન ડી સાચો જવાબ. પસંદગી નાસાના ખાનગી એક્સિઓમ મિશન 4થી આઈએસએસમાં પાયલોટ તરીકે કરવામાં આવી છે. તો જવાબ આવશે શુભાંશુ શુક્લાની. તાજેતરમાં રિન્યુએબલ એનર્જી એન્ડ જોબ્સ 2024નો રિપોર્ટ કોના દ્વારા બહાર પાડવામાં આવ્યો? તો આમાં જવાબ આવશે એ અને બી બંને દ્વારા. ત્યારબાદ એઆઈ જનરેટેડ 12 દુરુપયોગ સામગ્રીને ગુનાહિત બનાવનાર પ્રથમ દેશ બન્યો છે. તે બન્યો છે મિત્રો યુકે. તાજેતરમાં શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનના કાઉન્સિલ ઓફ હેડ્સ ઓફ ગવર્મેન્ટની 23મી બેઠકનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો એ કરવામાં આવ્યું હતું પાકિસ્તાન ખાતે. ભારતના પ્રથમ automated biomedical waste treatment plant સૃજનમનું ઉદ્ઘાટન ક્યાં થયું હતું? તો એ થયું હતું એમ્સ ન્યૂ દિલ્હી ખાતે. અને આજનો છેલ્લો ક્વેશ્ચન કે ભાઈ શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનના કાઉન્સિલ ઓફ હેડ્સ ગવર્મેન્ટની 23મી બેઠકમાં ભારતનું પ્રતિનિધિત્વ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો એસ જયશંકર દ્વારા. મિત્રો, આ હતું પીએસઆઈનું પાર્ટ બીનું સંપૂર્ણ પરીક્ષાલક્ષી મોડલ પેપર. વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરી દે, ચેનલ ઉપર નવા હો તો ચેનલ અવશ્ય સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્રણ મોડલ પેપરની પીડીએફ મેળવવા માંગતા હો તો આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશન અથવા તો ટેલિગ્રામમાંથી મળી જશે.